બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ સંત રોહિત નગર ખાતે વિધવા મહિલા પર હુમલો વિધવા મહિલા પર છરાના ઘા વડે ઈસમ દ્વારા હુમલો પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના વડા ગામે આવેલ સંત રોહિત દાસ નગરમાં રહી ગુજરાન ચલાવે છે જમીનની અદાવત રાખી આજરોજ બપોરના સમયે પોતાના જ પરિવારનો માથાભારે ઈસમ પરમાર વાલાભાઈ નેમાભાઈ છરો લઈને જાનથી મારી નાખવા માટે આવેલ તે સમયે પગ પર છરો મારેલ ત્યારબાદ કાંતાબેન ચમનભાઈ પરમાર બુમાબૂમ કરતા આ વાલાભાઈ નેમાભાઈ પરમાર છરો મૂકી ભાગી છૂટ્યો હતો જે છરો વિડીયોમાં પણ જોઈ શકાય છે ત્યારબાદ પાલનપુર મુકામે એકસો નંબર પર ફોન કરી જણાવ્યું હતું ત્યારબાદ એકસો આઠને ફોન કરી થરા સરકારી હોસ્પિટલ તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા હતા આ માથાભરે ઈસમ કેટલી વાર ઝઘડા કરવા માટે આવી ગાળો બોલી જાનથી મારી નાખવાની પણ ધમકી વારંવાર આપે છે પોતાના પરિવારના કલાભાઈ ભૂદરભાઈ પરમાર દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક રિફર કરવામાં આવ્યા હતા હવે આવા નરાધમ લુખા તત્વ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજદાર મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી શું આ મીડિયાના અહેવાલથી કોઈ કાર્યવાહી થશે ખરી તે આવનાર સમય જ બતાવશે એવાલ શ્રી ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા મારું નામ જયંતિભાઈ ચમનભાઈ ગામ વડા માર મમ્મી રાત સાડા ત્રણ વાગે વાલાભાઈ નેમાભાઈ મારા મોટા બાનો છોકરો હું સુતીથી છરી મારીને ભાગી ગયો અને મારી મમ્મી ને બહુ ઈજા થઈ છે પગમાં અને અત્યારે સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા છે આગળ અમે પોલીસમાં એલસી રજૂઆત કરી હતી પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં કરી હોત ને તો આ મોબત નહીં ત્રણ વર્ષ પહેલાં અમારે ઝઘડો થયો હતો ખેતર વાબા જતા નહોતા અમે મારા બાપા એક્સપાયર થઈ ગયા મારો ભાઈ એક્સપાયર્ડ થઈ ગયો એટલે એ ખેતરવાબાત જતો નહોતો અમે ખેતર મૂકી અને અમદાવાદ કમાવા જતા રહ્યા ઝઘડાના લીધે થઈ એટલે અત્યારે ખેતર બેતર કોઈ વાવતા છે નહીં તોય અમને બહુ હેરાન કરે છે આર્યો ખેતરમાં અમે જતા જ નહીં અને તોય અત્યારે એની મરમ્મીને શરીર છોડી ગયો વાઘ ગુના વગર